નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે આ મંદિર સુધી જવા માટેની રોપવે સેવા અંગે મહત્વના સમાચારો સામે આવ્યા છે આગામી અઠ્યાવીસ જુલાઈથી પહેલી ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે જ્યારે બીજી ઓગસ્ટથી ફરીવાર પર્વત કરવામાં આવશે યાત્રાધામ પાવાગઢમાં માતાજીના મંદિર સુધી જવા માટે શરૂ કરાયેલી રોપવે સેવા પાંચ દિવસ સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મેન્ટેનેશનના કારણે રોપવે સેવા અઠ્યાવીસ જુલાઈથી પહેલી ઓગસ્ટ સુધી બંધ રાખવામાં આવશે જ્યારે બીજી ઓગસ્ટથી રોપવે સેવા ફરી પૂર્વવત કરવામાં આવશે જે લોકો ડુંગર ચડ્યા વિના માતાજીના દર્શને જાય છે તેમને પગવાળા પાવાગઢનો ડુંગર ચડીને માતાજીના દર્શને જવું પડશે ચોમાસાની સિઝન હોવાથી પાવાગઢ ડુંગરની આસપાસ લીલોતરી છવાઈ ગઈ છે ડુંગરો પર લીલા ચાદર પથરા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે વરસાદ થવાથી ડુંગરો પર લીલાચમ વનરાજી અને નિયન રમ્ય દ્રશ્યો સર્જાયા છે વરસાદમાં ડુંગર પરથી પડતા જણોનો નજારો કંઈક જુદો હોય છે ત્યારે વરસાદની સિઝનમાં પ્રવાસીઓ વધુ પ્રમાણમાં પાવાગઢ ખાતે માતાજીના દર્શને આવી રહ્યા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ